પ્રભુ કૃપાની પ્રાપ્તિ માટેનો એક ઉપાય તેમનું નામ સ્મરણ પણ છે અને જાતકો તેમના નામ સ્મરણ માટે માળાનો અચૂક ઉપયોગ કરે છે. પરંતુ આપનું એ જાણવું પણ અત્યંત જરૂરી છે કે માળા કરવાની પણ એક ચોક્કસ રીત હોય છે, જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં જોવા મળે છે. ત્યારે કઈ છે માળા કરવાની શાસ્ત્રોક્ત રીત? આવો આ ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ માળા કરવાની સાચી રીત. કેમ કે વચ્ચે હમણાં એક દર્શક મિત્રોનો ફોન આવ્યો કે શાસ્ત્રીજી, ઘણા વર્ષોથી અમે માળા કરીએ છીએ, પણ માળા અમારા અંગૂઠાથી ફેરવી કે બીજી આંગળીથી ફેરવી એ પણ એમને ખબર નથી. એટલે એમણે પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મને સાચી રીત મને જણાવો. એટલે મને થયું કે લાવો, વિષય સારો છે અને આજે ઘરે ઘરે બધા લોકો માળા કરતા હોય છે, પણ માળા કરવાના પણ નિયમ આપણા શાસ્ત્રમાં જણાવેલા છે. માળા કરવી હોય તો કઈ રીતે કરાય, માળાને કઈ રીતે પકડવી, માળા કરતાં પહેલાં આપણે શું બોલવું જોઈએ, કયો મંત્ર બોલીને માળાને પગે લાગવું જોઈએ, માળા કર્યા બાદ કોઈને માળાના કરેલા મંત્ર જાપ કહેવાય કે ના કહેવાય, આવા ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન હતા અને આજે બધા જ પ્રશ્નોના જવાબ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હું તમને આજે જણાવવાનો છું. મિત્રો, માળા પહેલાં તો નામ જ માળા છે. માળા ફેરવવાથી ઈશ્વરની કૃપા મળે છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટેનો, કિસ્મતને ચમકાવવા માટેનો, ઈશ્વરની કૃપા મેળવવા માટેનો, ચાહે દેવ હોય, દેવી દેવતા હોય કે ગ્રહો હોય, દરેક લોકોના આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવે છે માળા. કોઈ દેવી ઉપાસક હોય તો માતાજીની મંત્ર જાપ કરીને માળા કરે, કોઈ શિવ ઉપાસક હોય તો શિવના મંત્રથી માળા કરે. કોઈ વ્યક્તિની જન્મકુંડલીમાં કદાચ ગ્રહોની કન્ડિશન ખરાબ હોય તો ગ્રહોને સારા કરવા માટે કરવામાં આવે છે માળા, અને માળા કરવાથી એ દેવને આશીર્વાદ મળે છે. પણ માળાને લઈને અમુક નિયમ પણ હોય છે અને જે તમામ નિયમ આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું.
પહેલાં તો કે માળા જ્યારે તમે કરતા હોવ, ઘણા લોકો માળા લઈ લે સીધી અને ડાયરેક્ટ રામ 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 કરી અથવા ઓમનો છે કંઈ સીધી ચાલુ કરી દે, એ રીતે માળા નહીં કરવાની. માળા કરતાં પહેલાં માળાને તમારા હાથમાં મૂકવી, એ માળાને તમે પગે લાગો. માળાના પણ એક દેવી છે, માળાની અંદર એક દેવી છે અને એ દેવીને પહેલાં પગે લાગવું પડે અને એ દેવીનું નામ છે અક્ષમાલિકા. તો માળા જ્યારે તમે કરતા હોવ ત્યારે પહેલાં શક્ય હોય તો હું જે મંત્ર કહું છું તે મંત્ર તમારે બોલીને એને પગે લાગવાનું અને પછી માળા ફેરવવાની. અક્ષમાલા દેવી છે તો તમારે એક તો નાનો મંત્ર આ છે, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાયૈ નમઃ. દર્શક મિત્રો, ફરીથી એક વખત કહી દઉં, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાયૈ નમઃ. આ મંત્ર બોલીને પહેલાં માલાને પગે લાગવું અને આ મંત્ર બોલીને પગે લાગ્યા બાદ ફરીથી એક બીજો મંત્ર બોલવાનો. હવે બીજો મંત્ર શેના માટે છે? બીજો મંત્ર એના માટે છે કે તમે જે ભગવાનની માળા કરતા હોય તે એ દેવનું મંત્ર જાપ તમને જલ્દીથી સફળ કરે. પહેલું તો અક્ષમાલા દેવીને નમસ્કાર, પછી આ શ્લોક બોલવાનો, બીજો જે કહું છું એ, અને પછી તમારે જે ભગવાનના મંત્ર જાપ કરવાના હોય એના તમે કરી શકો છો. તો પહેલાં માલાને પગે લાગતી વખતે બોલવાનું ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ, અને ત્યાર પછી હવે જે શ્લોક કહું છું આને તમે ખાસ લખી લેજો. અને આ શ્લોક છે ઓમ અક્ષમાલાધિપતયે સુસિદ્ધિમ દેહિ દેહિ સર્વ મંત્રાર્થ સાધિની સાધય સાધય સર્વ સર્વ સિદ્ધિમ પરિકલ્પય પરિકલ્પય મે સ્વાહા. આ જે મંત્ર જે છે એ બહુ ચમત્કારી છે. અક્ષમાલાધિપતય સુસિદ્ધિમ દેવી સર્વમંત્ર સાધિની સાધય સાધય સર્વ મે પરિકલ્પય સર્વ સિદ્ધિમ પરિકલ્પય પરિકલ્પય મે સ્વાહા. આ શ્લોક તમને ચંડીપાઠ નામના ગ્રંથની અંદર તમને જોવા મળશે. તમારી પાસે જો ચંડીપાઠ હોય તો એ ચંડીપાઠના જ્યારે શરૂઆતના જે છે, જેમાં માતાજીના 13 અધ્યાયની શરૂઆત થાય એ પહેલાં તમને આ મંત્ર જોવા મળે છે. આનો અર્થ એવો થાય, સર્વ સિદ્ધિ પરિકલ્પય, હે અક્ષમાલા દેવી, હું જે મંત્ર જાપ કરું છું તે મંત્ર જાપ મારો સિદ્ધ થાય, મારી ઈચ્છાઓ પૂરી થાય.
એવી પ્રાર્થના હોય છે. અને એ અક્ષમાલિકા દેવીની પ્રાર્થના કર્યા બાદ તમે તમારા જે કંઈ દેવી દેવતા હોય કે જેના તમારા અનુષ્ઠાન કરવાના હોય અથવા નિત્ય તમે મંત્ર જાપ કરતા હોવ, ચાહે ગાયત્રી માતાની માલા હોય કે ચાહે તમારા ગુરુનું દીક્ષાવાળો જે કંઈ મંત્ર હોય, તો જે મંત્ર દ્વારા તમે કરો છો તો એ મંત્ર તમારો તમને સિદ્ધિ પ્રદાન કરે છે. સર્વ સિદ્ધિમ પરિકલ્પય મે સ્વાહા, અહીં લખ્યું છે સર્વ સિદ્ધિમ પરિકલ્પય પરિકલ્પય મે સ્વાહા. તમારી કાર્ય અને એ બધા સિદ્ધ બનાવે છે અને જેનું પ્રમાણ ચંડીપાઠ નામના ગ્રંથની અંદર આપેલું છે. એની આગળ પણ એવું કહેવાય છે કે આ દેવી અક્ષમાલા દેવીનું તો આખું 4-5 બીજા શ્લોક પણ લખેલા છે. મામાલે મહામાયે મામાલે મહામાયે સર્વસિદ્ધિ સ્વરૂપિણી ચતુર્વર્ગ સૈન્યાસ અસ્મન્ને સિદ્ધિદા ભવ અવિઘ્નમ કુરુ માલે ત્વમ ગુહ્યાતિ દક્ષિણે કરે જપકાલે ચ સિદ્ધ્યર્થમ પ્રસિદ્ધ મમ સિદ્ધયે અક્ષમાલા અધિપતિ સુસિદ્ધિ દેહી સર્વમંત્ર સાથીની સાથે સર્વ પરિકલ્પ પરિકલ્પ વે સ્વાહા. 4-5 શ્લોકો છે, પણ તમારે ખાલી અમે કયો તે એક શ્લોક બે શ્લોક કયા તે બોલવાના, અને એમાં સૌથી વધારે પહેલું કદાચ આ બોલશો ને તો એ તો સૌથી બેસ્ટ, ઓમ ઐમ રીમ અક્ષમાલી કાયય નમઃ, ખાલી આટલું બોલશો તો પણ ચાલશે, અને એના પછીનો શ્લોક કયો તે બોલશો તો વધારે સારું છે. તો આ પ્રમાણ આપણા શાસ્ત્રમાં કહેલું છે. અને જે વ્યક્તિ માળાથી મંત્ર જાપ કરે છે, મંત્ર જાપના ઘણા બધા રસ્તા હોય, ઘણા લોકો એમને મનમાં રામ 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 બોલતા હોય, JaishreeKrishna બોલતા હોય, ઓમ નમઃ શિવાય બોલતા હોય, પણ માળા ફેરવીને તમે જો મંત્ર જાપ કરો છો તો એનાથી ફાયદા, શાસ્ત્ર એવું કહે છે કે માળા ફેરવવાથી શુભમ કુરુ સ્વમે ભદ્રે યશો વીર્ય ચ સર્વદા. એ વ્યક્તિનું જે માળા ફેરવે છે તે વ્યક્તિનું સદૈવ શુભમ, શુભમ કહેતા એનું કલ્યાણ થાય છે, એનું યશ યશ માન પ્રતિષ્ઠા ચારે દિશામાં એની ફેરાય છે. તો માળાથી જ ભગવાનના મંત્ર જાપ કરવા. હવે રહી વાત મેન મુદ્દા ઉપર કે માળા કઈ રીતે કરવી, આ મેન મુદ્દો છે. ઘણા લોકોને હજુ ખબર જ નથી. ઘણા લોકો તો માળા હાથમાં લે અને અંગૂઠાથી આમ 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 ફેરવતા હોય અને મંત્ર જાપ કરતા હોય, કેટલાય વર્ષો સુધી કેટલી માળા ફેરવી નાખી હોય એમને આમ. પણ એવું ના થાય કે ચાલો આપણે જે કોઈ શાસ્ત્રના જ્ઞાતા છે એને જરાક પૂછીએ, કેમ કે ઘણી વખત દરેકના નિયમ હોય છે. અંગૂઠાથી તમે માળા ફેરવો છો તો એનો કોઈ મતલબ નથી, કેમ કે અંગૂઠાથી માળા ફેરવાય જ નહીં. તો મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કઈ રીતે ફેરવાય? તો હા, માળા ફેરવવાની સાચી રીત તમને બતાવી દઉં. તમારા હાથ જે છે એની અંદર પહેલાં તો છેલ્લી બે આંગળી અને અંગૂઠો એ બંનેને ભેગા કરવા.
મતલબ બે આંગળી ખાલી ઊભી રાખવાની છે અને છેલ્લી બેને ભેગી કરો અને અંગૂઠો એની ઉપર રાખો. હવે એની વચ્ચોવચ્ચ માળા હોવી જોઈએ. અહીંયા માળાને લેવાની, આ બંને આંગળીની વચ્ચોવચ્ચ રાખીને અંગૂઠો બંધ કરી દો એટલે માળા લોક થઈ જશે અહીંયા. હવે માળા આની અંદરથી માળા જે છે આમાંથી માળા પાસ થશે. હવે તમારે શું કરવાનું, પહેલી આંગળી જે છે, જે અંગૂઠાની બાજુ છે, બાજુમાં પહેલી, જેને એવું કહેવાય કે તર્જની આંગળી કહેવામાં આવે છે, પહેલી આંગળી તર્જની, અને વચ્ચેની જે છે એને મધ્યમાં કહેવામાં આવે છે. તો અહીંયા પહેલી આંગળીને ઊભી રાખવાની છે. પહેલી આંગળીનો માળાને સ્પર્શ ન થવો જોઈએ. આ આંગળીને માળા સાથે માળાને અડાડવી ન જોઈએ પહેલી આંગળીને. તો તમારે શું કરવાનું, હવે જે વચ્ચેની આંગળી જે છે એનાથી મધ્યમાં જે મોટી આંગળી છે એનાથી તમારે માળા ફેરવવાની. માળાનું જે મેળું હોય, માળાની જે મણકા હોય, એક મંત્ર બોલીને વચ્ચેની મોટી આંગળી દ્વારા એ મણકો ફેરવવાનો છે. મતલબ આ ત્રણ આંગળીની વચ્ચોવચ્ચ માળા રહેશે. પહેલી આંગળીનો સ્પર્શ ન થવો જોઈએ, એટલે કે જે પિતૃની આંગળી જે છે એનો સ્પર્શ ન થવો જોઈએ. મધ્યમાં વચ્ચેની આંગળીથી માળા ફેરવવાની હોય અને માળા જ્યારે આખી ફરી જાય, પાછો નિયમ એવો છે, માળા જ્યારે કરતાં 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 આખી જ્યારે પૂરી થાય પછી એક મેરુ આવે છે, એ મેરુને ટપવાનો નહીં, એની આગળ નહીં જવાનું. મેરુથી ત્યાં ઊભા રહીને પછી માળાને પાછી ઊંધી કરીને ત્યાંથી પછી ચાલુ કરવાનું. ક્યારેય મેરુને ટપીને આગળ જવાનું નથી. આ માળાનો નિયમ છે. ઘણા તો માળા કરતા હોય મેરુ એ જતો રહે, પાછી બીજી ચાલુ થઈ જાય, એ રીતે મારે ના થાય. મેરુ આવે એટલે સ્ટોપ થઈ જાઓ અને માળાને પાછી ઊંધી કરી દો, ત્યાંથી પછી ચાલુ કરીને પાછી અહીંયા આવવાની, અહીંથી ઊંધી કરીને પાછી આમથી આમ જવાની. એટલે આ રીતે માળા કરવામાં આવે છે. આ માળાનો સાચો નિયમ છે. બીજા નંબરની વસ્તુ, તમે જ્યારે માળા કરતા હોય ત્યારે તમારી માળા જે છે જમીનને અડવી ન જોઈએ. જો તમારી માળા જમીનને અડે છે તો તમારું બધું પુણ્ય જમીનમાં જતું રહે છે. એટલે માળા જમીનને અડવી ન જોઈએ. આગળનો ત્રીજો નિયમ, માળા તમે કરતા હોવ ત્યારે માળા બને ત્યાં સુધી કોઈને દેખાય એવી રીતે ન કરવી જોઈએ. એના માટે ગૌમુખી આવે છે, કપડાનું આખું ગૌમુખી આવે છે, તો એની અંદર તમારે હાથ નાખવાનો અને અંદર જ માળા કરવાની. મતલબ માળા જે છે ગુપ્ત વિદ્યા છે, ગુપ્ત મંત્ર છે. એટલે તમારી માળા હાથની અંદર રાખવી અને કોઈ માળા તમારી જોઈ ન જાય એ રીતે માળા કરવી. એટલે એને એ કપડું આવે છે જેને ગૌમુખી કહેવામાં આવે છે. ગૌમુખીની અંદર માળા કરવી શાસ્ત્રના નિયમ પ્રમાણે. જપ કરતા હોવ ત્યારે બીજા નંબરની વસ્તુ, તમારા મંત્ર કોઈ સાંભળે નહીં એનું ધ્યાન રાખવું, અથવા તમે જે કંઈ મંત્ર જાપ કર્યા હોય તો એ મંત્ર જાપ કોઈને કહેવાય નહીં, કેમ કે આ તમારું ગુપ્ત પુણ્ય છે, ગોપનીય છે. અને તમારો મંત્ર જે કોઈ દીક્ષા આપી હોય એ મંત્ર અથવા તમે જે ભગવાનનો મંત્ર જાપ કરતા હોય એ મંત્ર કોઈને કહેવો નહીં. કેમ કે ઘણી વખત એવું થાય કે આપણે આપણા મંત્ર અથવા માળા કહીએ જેટલી કરી છે આપણે કોઈકને કહીએ છીએ તો હંમેશા પુણ્ય કહેવાથી ક્ષય થાય છે. માળા કરેલી જે હોય એ જપ ક્ષય થાય છે. પુણ્યને સાચવવાનું એટલે હોય છે કેમ કે જેટલું તમારું પુણ્ય વધે તમે બહુ બધા મંત્ર જાપ કર્યા હોય તો એ મંત્ર જાપની એક ઓરા, એક તાકાત તમારી આજુબાજુમાં ફરતી હોય છે. અને ઘણી વખત એવું બને કે તમે જે કંઈ ઘણી વખત બોલો ને એ સાચું પડતું હોય છે. મતલબ કે જો જે મંત્રને વધારે અતિશય એનો મંત્ર જાપ કરવામાં આવે તો એ મંત્ર વારંવાર બોલવાથી સિદ્ધ થઈ જાય છે અને એ સિદ્ધ થાય છે એટલે પછી તમારા કાર્ય સિદ્ધ થાય છે. તમારી વાણી જે છે એ બને, જે કંઈ બોલો તે સાચું પડતું હોય. તો આ બધી વસ્તુઓ જે છે એ મંત્ર શક્તિમાં રહેલી છે. પરંતુ આપણે મંત્ર શક્તિ જગ જાહેરમાં બોલતા હોય અથવા કોઈકને કહેતા હોય તો એ તાકાત ક્ષય થાય છે. એટલે અમુક વસ્તુ, અમુક મંત્ર એવા છે કે જે તમારું પુણ્ય હોય એ પુણ્ય કોઈને કહેવું નહીં, કેમ કે પુણ્ય અને પાપ એવું છે કે જેને કહેવાથી નષ્ટ થાય છે. તો બને ત્યાં સુધી તમે જે કંઈ પુણ્ય કરો, દાન કરો, જપ કરો, હવન કરો, બને ત્યાં સુધી ગોપનીય રાખો, એ વસ્તુ તમારા માટે સારું રહેશે. રહી વાત મંત્ર જાપ કરતા હો ત્યારે મંત્ર જાપ માટે પણ માલાઓનું વિશેષ મહત્વ હોય છે. જેમાં સ્ફટિકની માલા, મોતીની માલા, ચંદનની માલા, તુલસીની માલા, રુદ્રાક્ષની માલા, દરેક માલાનું એક પરિણામ હોય છે. જેમ કે સ્ફટિકની માલા, મોતીની માલા અથવા ચંદનની માલા કરવાથી જે કંઈ મંત્ર જાપ કરો છો એને લાખ ગણું એનું ફળ મળતું હોય છે. સોનાની માળા હોય તો એ કરોડ ગણું ફળ આપે છે. સંખલાની જો માલા હોય અને એનાથી મંત્ર જાપ કરો છો મનવાંછિત ફળ મળે છે. જે નાના નાના સંખલા હોય ને એની પણ એક માલા હોય. કમર કાકડીની માલા કરવાથી લક્ષ્મી કૃપા થાય છે. વૈજયંતીની માલા કરવાથી તમારું આકર્ષણ વધે છે. તુલસીની માલા કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. શત્રુ રક્ષણ માટે બગલામુખીની માળા કરવામાં આવે છે અને હરિદ્રા એટલે કે હળદરની જે હલ્દીની જે માલા હોય એ હળદરવાળી માલા એ એનાથી કરવામાં આવે છે. ગણેશજીની માલા એવું કહેવાય છે કે રક્તચંદનથી ગણેશજીની માલા હોય છે, ગણેશજીની કૃપા માટે એ કરવામાં આવે છે. સૂર્યદેવને માણેક, ચંદ્રની મોતીની માલા, મંગલદેવનો પરવારું અને બુદ્ધદેવનો પન્ના, ગુરુદેવનો પોખરાજ, શુક્રદેવનો સ્ફટિક, શનિદેવનો નીલમ, રાહુદેવનો ગોમેદ અને કેતુદેવનો લસણીઓ. આ બધા જે સ્ટોન છે એ પથ્થરની પણ માલા બનતી હોય છે અને જે જે દેવની કૃપા મેળવવી હોય ત્યારે તે તે માલા કરી પણ શકાય. પણ બીજી કંઈ તમારી જોડે ના હોય તો સૌથી શ્રેષ્ઠ રુદ્રાક્ષ અને તુલસીની માલાને શુભ વિશેષ ગણવામાં આવે છે. તો એની માલા કરીને પણ મનુષ્યના જીવનમાં એની પ્રગતિ થતી હોય છે. તો દર્શક મિત્રો, આજે જે કંઈ એક દર્શક મિત્રોનો જે ફોન હતો ને એના પ્રમાણે એના જે કંઈ મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થયા એના માટે થઈને મેં આખો સરસ મજાનો એક કાર્યક્રમ બનાવ્યો છે અને હું જાણું છું કાર્યક્રમ તમને બધાને સારો એવો ગમ્યો હશે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા એવી જ વાતો હું કરીશ કે જે લોકોના હિતમાં હોય અને ભક્તિ સંદેશથી લોકોને સારી એવી જાણકારી મળતી હોય છે. દર્શક મિત્રો, સરસ મજાનો આજનો કાર્યક્રમ હતો અને આગળ પણ હું આવા કાર્યક્રમ કહેતો રહીશ. તમે કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.